હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે. આજે આપણે ગુવારનું શાક બનાવવા જઈ રહ્યા છીએ, એ પણ ઢાબા સ્ટાઇલ. તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે. એના માટે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે. અહીંયા આપણે કાજુની બદલે શિંગદાણાનો ઉપયોગ કરીએ છીએ. ઢાબામાં શિંગદાણાનો ઉપયોગ થતો હોય છે. એક ચમચી શિંગદાણા લીધા છે અને એક ચમચી મેં અહીંયા તલ લીધા છે. પાણી નાખી અને આપણે એની પેસ્ટ તૈયાર કરીએ છીએ. હવે આપણે ગુવારના શાકને વઘારી લઈએ. તેલ ગરમ કરવા રાખીએ છીએ અહીંયા 2 ચમચી. તેલ ગરમ થાય એટલે આપણે એમાં 1 ચમચી જીરું એડ કરીએ છીએ. હવે આપણે એમાં 1 ચમચી આદુ અને લસણ એડ કરીએ છીએ ખમણેલા. તમે પેસ્ટ પણ વાપરી શકો છો. ગુવાર હોય એટલે અજમો તો હોય જ. ચપટી અજમો લઈએ છે. અજમો અને આદુ લસણ તો ગુવારના શાકમાં ખાસ વાપરવાના, કારણ કે ગુવાર પચવામાં થોડો ભારે હોય છે. તો જો તમે આ વસ્તુઓનો ઉપયોગ કરશો તો પચવામાં સરળતા રહેશે. હવે આપણે એક ઝીણો સમારેલો કાંદો એડ કરીએ છીએ. એને 1થી 2 મિનિટ માટે આપણે સાતળી લઈએ છીએ. હવે આપણે એમાં એક ટમેટાની પ્યુરી એડ કરીએ છીએ. કાચા ટમેટાને મેં મિક્સરમાં પીસી લીધા હતા, એ જ એડ કરીએ છીએ અને એને સરખી રીતે સાતળી લઈએ છીએ, કારણ કે આપણે ટમેટું કાચું લીધું છે. સાથે સાથે આપણે એમાં મસાલા પણ કરી લઈએ. મીઠું લઈએ છીએ સ્વાદ પ્રમાણે, 1 ચમચી ધાણા જીરું લઈએ છીએ, 5 ચમચી હળદર લઈએ છીએ, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈએ છીએ, અડધી ચમચી ગરમ મસાલો લઈએ છીએ. હવે આપણે એમાં 150 ગ્રામ ગુવાર એડ કરીએ છીએ.
અડધો ગ્લાસ પાણી એડ કરીએ છે. મિક્સ કરી લઈએ. કુકર બંધ કરી અને 3 સીટી કરી લઈએ છે. 3 સીટી કરી લઈએ છે. કુકરને ખોલી લઈએ. શાક સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં જે તૈયાર કરેલી પેસ્ટ હતી એ એડ કરીએ છે. ગેસ ઓન કરી દઈએ આપણે. કસૂરી મેથી એડ કરીએ છે, અડધી ચમચી. મિક્સ કરી લઈએ. શાકને 2 મિનિટ માટે આપણે ઉકળવા દઈએ છે. સરસ મજાનું ધાબા સ્ટાઇલ ગુવારનું શાક તૈયાર છે. Now serving time. સર્વ કરીએ. ગુવારના શાકને સર્વ કરીએ. તો તૈયાર છે સરસ મજાનું ધાબા સ્ટાઇલ ગુવારનું શાક. સાથે આપણે રોટલી સર્વ કરી છે. મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. ઉપરથી કોથમીર એડ કરીએ છે. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Thank you.
Like કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.